Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે dhoran 9 ganit, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 10 હેરોનનું સૂત્ર સ્વાધ્યાય = 10.1 અને એની અંદર આપણે 1થી 5 દાખલા કમ્પ્લીટ કર્યા હતા. હવે આપણી પાસે છેલ્લો દાખલો વધેલો છે દાખલા નંબર 6. એ પણ એકદમ સિમ્પલ અને સરળ દાખલો છે. ખાલી વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, તમને આખો દાખલા નંબર 6 કમ્પ્લીટ મોઢે આવડી જશે એ મારી ગેરંટી છે. સો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. સો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણે વાંચીએ દાખલા નંબર 6 ની રકમ. શું આપણને આપેલું છે કે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ આપણને આપેલી છે 30 સેન્ટીમીટર અને સમાન બાજુ પૈકી પ્રત્યેકની લંબાઈ આપણને આપેલી છે 12 સેન્ટીમીટર. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. ખૂબ જ સિમ્પલ દાખલો છે. પહેલા નંબરની અંદર તો આપણને શું આપ્યું છે? સમદ્વિબાજુ ત્રિકોણ. હવે હેરોનનું સૂત્ર ચેપ્ટર મતલબ એની અંદર શું આપણને આપેલો છે? એક ત્રિકોણ આપેલો છે. કયો ત્રિકોણ આપેલો છે? સમદ્વિબાજુ ત્રિકોણ. હવે સમદ્વિબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ એટલે શું? તો કે સમ એટલે સમાન, દ્વિ એટલે બે અને બાજુ એટલે બાજુ. તો સમાન બે બાજુ મતલબ એવો ત્રિકોણ કે જેની બે બાજુઓના માપ કેવા હશે? સમાન હશે. જેની બે બાજુઓના માપ કેવા હશે? સમાન હશે. એવા ત્રિકોણને શું કહેવાય? તો કે સમદ્વિબાજુ ત્રિકોણ. હવે કોઈ બી બે બાજુના માપ સમાન હોઈ શકે, આ બે બાજુ હોઈ શકે, આ બે બાજુ હોઈ શકે અથવા તો આ બે બાજુ હોઈ શકે. કોઈ બી બે બાજુના માપ સમાન હોઈ શકે. નેક્સ્ટ આપણે વાંચીએ કે એની જે આપણને પરિમિતિ આપેલી રહી એ કેટલી આપેલી છે? 30 સેન્ટીમીટર છે. તો પહેલો જ પોઈન્ટ આપણો કે અહીં પરિમિતિ બરાબર 30 સેન્ટીમીટર. આગળ વાંચીએ, સમાન બાજુ પૈકી પ્રત્યેકની લંબાઈ 12 સેન્ટીમીટર છે. સમાન બાજુ તો સમદ્વિબાજુ ત્રિકોણ છે, મતલબ બે બાજુના માપ કેવા હશે? સરખા હશે. તો જે સમાન બાજુઓ રહી એના પૈકી જે બે સમાન બાજુ રહી એ પ્રત્યેકની લંબાઈ આપણને, પ્રત્યેકની મતલબ એક એકની લંબાઈ આપણને 12 સેન્ટીમીટર આપેલ છે. તો આની 12 સેન્ટીમીટર છે અને આની 12 સેન્ટીમીટર થશે. હવે ત્રીજી બાજુનું માપ આપણને અહીંયા આપેલું નથી, એ આપણને સરળતાથી મળી જશે. આપણે ઉદાહરણ નંબર 1 જોયું તો એ સિવાય આની અંદર દાખલા નંબર 4 જોયું તો સેમ ટુ સેમ એનું કટ, કોપી અને પેસ્ટ આપણને દાખલો આપી દીધેલો છે. પણ સમદ્વિબાજુ ત્રિકોણ કઈને કોકના કન્ફ્યુઝ કરી દીધેલા છે. સિમ્પલ દાખલો છે, આપણે સ્ટાર્ટ કરીએ. શું કીધું છે? પહેલા નંબરની અંદર આપણને પરિમિતિ આપેલી છે 30 સેન્ટીમીટર. સમાન બાજુ પૈકી બંને બાજુના માપ 12 12 સેન્ટીમીટર આપણને આપેલા છે. ત્રીજી બાજુનું માપ આપણે શોધવું પડશે, અર્ધ પરિમિતિ એસ આપણે શોધવી પડશે અને એના પછી આપણે શું શોધવાનું છે? તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણને જે આપેલું છે એ અહીંયા આપણે લખી દઈએ. તો કે અહીં આપણને શું આપેલું છે? તો કે પરિમિતિ બરાબર આપણને શું આપેલું છે? તો કે 30 સેન્ટીમીટર. એ સિવાય આપણને બે બાજુઓના માપ આપેલા છે. આપણે ત્રણેય બાજુ કહીએ એ, બી અને સી, મતલબ આપણા એ બી સી પૈકી બે બાજુના માપ આપેલા છે. જે આપણને આપેલું હોય એના આપણે એ બી કહી દેવાનું, સી ના આપણે આ સાઈડમાં મૂકવાનું. એ બરાબર 12, આના આપણે કહી દઈએ બી અને સી ના આપણે શોધી દઈશું. તો અહીં આપણે બીજા નંબરની અંદર શું આપ્યું છે? એ બરાબર 12 સેન્ટીમીટર અને બી બરાબર પણ 12 સેન્ટીમીટર અને સીની કિંમત આપણે શોધવી પડશે. અને શોધવાનું શું કીધું છે? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ જે આપણે શું કરવાનું છે? શોધવાનું છે. જેટલું આપેલું હતું એ લખી દીધું, જેટલું શોધવાનું હતું એટલું આપણે અહીંયા લખી દીધું. હવે આપણે સમજીએ શું શોધવાનું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણી પાસે સૂત્ર શું છે? તો કે વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. મતલબ આપણે ટોટલ ચાર કિંમતની જરૂર પડશે. S, A, B, C. S મતલબ શું થશે? અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ શોધવા માટે આપણે શું કરીશું? તો આપણને પરિમિતિ આપી દીધેલી છે, પરિમિતિના ભાગ્યા બે એટલે આપણને ડાયરેક્ટ શું મળી જશે? અર્ધ પરિમિતિ મળી જશે. કમ્પ્લીટ. એ સિવાય બીજી ત્રણ કિંમત એ, બી અને સી. એ બી આપણને આપેલું છે, સી આપણે શોધી દઈશું કોના ઉપરથી? તો કે પરિમિતિ ઉપરથી. એ કામ પછી કરીએ. પહેલા નંબરની અંદર આપણે શોધીએ અર્ધ પરિમિતિ. તો અર્ધ પરિમિતિ એસ બરાબર શું થશે? તો કે પરિમિતિ ભાગ્યા બે. પરિમિતિ ભાગ્યા બે. પરિમિતિ આપણને આપેલી છે 30, તો 30 ભાગ્યા બે બરાબર શું થશે? 15 સેન્ટીમીટર. હવે આપણે શું શોધીએ? સી ની કિંમત શોધીએ. તો સી ની કિંમત શોધવા માટે આપણને હિન્ટ આપેલી છે કે પરિમિતિ 30 સેન્ટીમીટર. તો હવે આપણે લખીએ કે હવે પરિમિતિ બરાબર આપણને આપેલું છે 30 બરાબર 30. ફરીથી કહું, જ્યારે બી આપણે કોઈ કિંમત શોધતા હોય તો પાછળ સેન્ટીમીટર, મીટર એવું એકમ લખવાની જરૂર નથી. તો કે તેથી પરિમિતિને આપણી પાસે સૂત્ર છે A plus B plus C. બધા લેક્ચરની અંદર હું તમને કહેતો છું કે પરિમિતિનું સૂત્ર શું છે? A plus B plus C. તો પરિમિતિની નીચે આપણે એનું સૂત્ર લખીએ A plus B plus C અને બરાબર એમના એમ અને 30 પણ એમના એમ. તેથી એ અને બીની કિંમત આપણને આપી છે, એ બરાબર 12, બી બરાબર પણ 12. તો એની કિંમત 12 પ્લસ બીની કિંમત 12 પ્લસ સી ને આપણે શોધવાનો છે તો એમના એમ 30 પણ એમના એમ. 12 અને 12 થશે 24 પ્લસ સી બરાબર 30. તો કે તેથી આપણે જો સી ના કરતા બનાવીએ તો 24 તો સહેજ જમણી બાજુ જતો રહેશે, પ્લસ 24 જમણી બાજુ એટલે શું થઈ જશે? માઇનસ 24. 30 એમના એમ માઇનસ 24. તેથી સી બરાબર આપણને શું મળે? 30માંથી 24 એટલે આપણને 6 સેન્ટીમીટર. ત્રીજી બાજુ આપણને સીની કિંમત કેટલી મળી ગઈ? 6 સેન્ટીમીટર મળી ગઈ. હવે આપણને ડાયરેક્ટ જ શું મળી જાય? ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જાય, કારણ કે એના માટે આપણને ચાર કિંમતની જરૂર હતી. એક હતી એસ જે મળી ગઈ, એ બી આપણને આપેલા હતા અને સી આપણે શોધી દીધું. તો હવે આપણે જે શોધવાનું તે લખી દીધીએ કે ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આપણી પાસે સૂત્ર હશે, ડાયરેક્ટ જ સૂત્ર મૂકીએ, કિંમતો મૂકી દઈએ. તો વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. તો બરાબર વર્ગમૂળની અંદર એસની કિંમત આપણને કેટલી મળી અહીંયાથી? 15 આપણે જોઈ શકીએ. તો 15 એમના એમ, એસ માઇનસ એ મતલબ 15 માઇનસ એ, 15 માઇનસ એની કિંમત આપણી પાસે 12, પછી એસ માઇનસ બી મતલબ 15 માઇનસ બીની કિંમત આપણી પાસે 12 અને એસ માઇનસ સી મતલબ 15 માઇનસ સીની કિંમત આપણી પાસે 6. હવે બધાને આપણે શું કરી દઈએ? બાદ બાકી કરી દઈએ. તો બરાબર વર્ગમૂળની અંદર 15 એમના એમ ગુણ્યા 15 માઇનસ 12 એટલે 3, પછી ગુણ્યા 15 માઇનસ 12 એટલે 3, ગુણ્યા 15 માઇનસ 6 એટલે આપણને શું મળે? 9. તો 9 બરાબર. હું તમને પહેલાં પણ કહેતો હતો, હજી બી કહું છું કે આની અંદર જ્યારે ક્ષેત્રફળ શોધીએ, વર્ગમૂળ હોય, અંદર કોઈ સંખ્યા હોય, ઘણી બધી સંખ્યા હોય, એટલે આપણે એની અંદર એવું કંઈ સેટિંગ કરવાનું કે જેથી એકની એક સંખ્યા કેટલી વખત હોય? બે વખત હોય. એકની એક સંખ્યા કેટલી વખત હોય? બે વખત હોય. મતલબ વર્ગમૂળની અંદર જો 2 ગુણ્યા 2 હોય 2 ગુણ્યા 2 હોય તો એનું વર્ગમૂળ શું થઈ જાય? 2 થઈ જાય. વર્ગમૂળની અંદર આપણી પાસે 7 ગુણ્યા 7 હોય તો એનું વર્ગમૂળ શું થઈ જાય? 1 વખત 7 થઈ જાય. અહીંયા આપણે જોઈ શકીએ કે આપણી પાસે વર્ગમૂળની અંદર શું છે? 3 ગુણ્યા 3 છે. 3 ગુણ્યા 3, તો વર્ગમૂળની અંદર 2 વખત 3 ગુણ્યા 3 છે, તો એનું વર્ગમૂળ શું થઈ જશે? 1 વખત 3 થઈ જશે. તો એનું વર્ગમૂળ શું થઈ જશે? 1 વખત 3. અને વર્ગમૂળની અંદર આપણને 9 આપેલા છે અને 9નું વર્ગમૂળ આપણને ખબર છે, ડાયરેક્ટ જ 9નું વર્ગમૂળ શું થઈ જાય? 3. તો 9નું વર્ગમૂળ 3 એ પણ ક્યાં જશે? બહાર આવી જશે. અને 15ના આપણે ભાગ પાડીએ, 5 તરી 15, તો 15 5નું પણ વર્ગમૂળ નહીં નીકળતું કે 3નું પણ વર્ગમૂળ નહીં નીકળતું. મતલબ 15નું વર્ગમૂળ, 15ના બે ભાગ પાડ્યા એનું પણ વર્ગમૂળ નીકળતું નથી. મતલબ 15ના કંઈ ભાગ પાડવાનો મતલબ નહીં. તો વર્ગમૂળની અંદર 15ના આપણે એમના એમ રાખીએ તો બરાબર 3 તરી થશે 9 અને વર્ગમૂળની અંદર 15 એમના એમ. આપણને શું મળી ગયું? જવાબ મળી ગયો. ક્ષેત્રફળ શોધ્યું. ક્ષેત્રફળનો એકમ શું હોય? Centimetre square, metre square. અહીંયા આપણને બધા એકમો શેની અંદર આપેલા છે? સેન્ટીમીટરની અંદર આપેલા છે. તો આનો એકમ શું થશે? Centimetre square. Complete આટલા સુધી. તો જે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું તે આપણને કેટલું મળી ગયું? 9 વર્ગમૂળમાં 15 સેન્ટીમીટર સ્ક્વેર. કમ્પ્લીટ. આ સાથે આપણો જે દાખલા નંબર 6 હતો શું થઈ ગયું અહીંયા? કમ્પ્લીટ થઈ ગયું. ખૂબ જ નાનો અને એકદમ સિમ્પલ દાખલો અહીંયા આપણને આપેલો હતો. સો દાખલા નંબર 6 પણ કમ્પ્લીટ થઈ ગયો. સ્વાધ્યાય 10.1 પણ કમ્પ્લીટ થઈ ગયું અને ચેપ્ટર નંબર 10 હેરોનનું સૂત્ર પણ અહીંયા આપણી પાસે શું થઈ ગયું? કમ્પ્લીટ થઈ ગયું. ભાઈ, નવમાના ગણિતની અંદર નાનામાં નાનું અને સિમ્પલ ચેપ્ટર હોય તો એ છે હેરોનનું સૂત્ર. આપણે એની અંદર ત્રણ જ સૂત્રો યાદ રાખવાના છે: પરિમિતિ, અર્ધ પરિમિતિ અને હેરોનનું સૂત્ર, મતલબ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર. બેઝિક ઇન્ટ્રોડક્શન જોઈને પછી તમે જો દાખલા જોશો તો તમને બધા દાખલા સરળતાથી આવડશે અને કમ્પ્લીટ આવડશે, કારણ કે બેઝિકની અંદર આપણે બધો પાયો પાકો કરવાનો હોય, એના પછી આપણે દાખલા ગણવાના હોય. સો ચેપ્ટર નંબર 10 એનું બેઝિક ઇન્ટ્રોડક્શન તમે જોઈ લેજો, એના પછી બધા દાખલા જોશો તો તમને વધારે સરળતાથી ખબર પડતી જશે. સો આપણું ચેપ્ટર નંબર 10 હેરોનનું સૂત્ર અહીંયા શું થઈ ગયું? કમ્પ્લીટ થઈ ગયું. હું તમને એક વાત કહી દઉં કે જો તમારે કોઈ પણ ચેપ્ટરની અંદર અથવા તો ચેપ્ટર નંબર 10 હેરોનનું સૂત્ર આપણું કમ્પ્લીટ થયું, એની અંદર તમારે કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ બોક્સમાં જણાવજો, તમને તરત જ જવાબ આપી દઈશ. ચેપ્ટર નંબર 10 સિવાય કોઈ પણ ચેપ્ટરની અંદર ડાઉટ હોય તો એ પણ તમે કમેન્ટ બોક્સમાં જણાવજો, તમને એનો પણ તરત જ જવાબ આપી દઈશ. એ સિવાય આજના લેક્ચરની અંદર આપણે આટલા અહીંયા સુધી રાખીએ. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે નેક્સ્ટ નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીશું. આજના લેક્ચરમાં અહીંયા સુધી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. So thanks for watching, guys.